આજરોજ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રમતો પણ રમાડવામાં આવી હતી. લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, ભોલાવ, ભરૂચ ખાતે સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા મશાલ સળગાવી, ત્યારબાદ સ્પોર્ટ્સ ઇન્ચાર્જ એઝાઝ સર દ્વારા ગ્રીન સિગ્નલ આપીને કરવામાં આવી હતી. સ્પોર્ટ્સ સિગ્નલ વિવિધ રમતો જેવી કે ક્રિકેટ, કબડ્ડી, વોલીબોલ, ખોખો, બેડમિન્ટન, દોરડા ખેંચ વગેરે જેવી આઉટડોર અને ચેસ, કેરમ, રંગોળી જેવી ઇન્ડોર સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર હશુમતી રાજ, ડોક્ટર નિધિ ચૌહાણ તેમજ કોલેજના તમામ સ્ટાફ, વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો.
હું ડૉક્ટર નિધિ ચૌહાણ, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી પ્રોફેસર, ભોલાવ, ભરૂચ. આજ રોજ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીમાં 4 દિવસનું ગ્રાન્ડ સ્પોર્ટ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનનો નિમિત્ત એટલું જ છે કે સ્પોર્ટ જેને આપણે મહત્ત્વ નથી આપતા, એ સ્પોર્ટ જીવનના ઘણા લેસન આપણને શીખવી જાય છે. સ્પોર્ટ એક તો આપણને સ્પોર્ટમેનશીપ, ડેડિકેશન, હાર્ડવર્ક એવા ઘણા લાઈફ લેસન શીખવે છે. એટલે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીમાં 4 દિવસનો સ્પોર્ટ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ક્રિકેટ, ખોખો, કબડ્ડી જેવી આઉટડોર ગેમ અને કેરમ, ચેસ જેવી ઇન્ડોર ગેમનું પણ આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં કોલેજના ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.